હલો,
ભાઈ, ફ્લેટ બતાવો ને.
બાજુની ઓફિસમાં મળે.
બોર્ડ અહીંયા ફ્લેટનું દુકાનનું માર્યું છે, ફ્લેટ લેવા માટે તો
એટલે ભાઈ હું હૂતો છું, બાજુની ઓફિસમાં મળે છે ફ્લેટ, લઈ આવો.
તમારી પાસે છે કે નહીં એ તો કયો. ફ્લેટનું બોર્ડ અહીંયા માર્યું છે, બાજુની ઓફિસમાં મારે જવાનું કાંઈ લેવાનું?
ફ્લેટ નથી, વેચાઈ ગયા, વેચાઈ ગયા, વેચાઈ ગયા.
કેમ એકે નથી?
નહીં, એક નહીં, નહીં.
એકે નથી પડ્યા? હજી બે દી પહેલા બુકિંગ મૂક્યું છે, વેચાઈ ગયા.
અરે અત્યારે વેચાઈ ગયા હમણાં પૂરેપૂરા.
પણ અત્યારે અહીં કોઈ એવું કોઈ છે નહીં, કોઈ માણસો નથી, તો વેચાઈ ક્યાં ગયા છે?
એટલે ભાઈ મારે નથી વેચવા.
તમે એવડું મોટું બુકિંગ મૂક્યું છે, એવડું મોટું બિલ્ડિંગ બનાવવા છે, તમે ફ્લેટ નથી એ તમારે વેચવાના?
એટલે ભાઈ કહું છું નથી વેચવાના મારે ફ્લેટ. તમે બાજુની ઓફિસ છે ત્યાંથી લઈ લો ને ફ્લેટ.
પણ તમે મને બતાવો, તમને વાંધો, મારે આ બિલ્ડિંગમાં જ રાખવો છે.
તમે કીધું કે અત્યારે નથી રાખવાના, તમારે બાજુની બિલ્ડિંગમાં લઈ લો ને ભાઈ ફ્લેટ.
એટલે પણ તમને વાંધો શું છે ફ્લેટ બતાવવામાં?
એટલે ભાઈ મારે નથી કરવો ધંધો.
પણ શું કામ?
હું હું તો તને વાંધો હતો ભાઈ.
એટલે હું હાટ થઈને તમે ફ્લેટ નહીં બતાવો?
હા, નથી બતાડવો.
તમે આ હુવો છો એની કરતાં થોડુંક કામ કરો. ફ્લેટ મારે લેવો છે તો આ વેચા છે તો કંઈક પૈસા આવશે તમારે.
પછી શું કરવાનું?
પૈસા આવશે તો તમે પાછા બીજી સાઈડનું બુકિંગ મૂકી શકશો, બીજી સાઈડનું બુકિંગ મૂકી શકશો, ત્યાં ફ્લેટ પાડશો, દુકાન પાડશો, કોમ્પ્લેક્સ પાડશો, તો ત્યાંથી પૈસા આવશે.
હા, પછી? હા, એ પૈસા આવી ગયા, પછી શું કરવાનું?
અત્યારે તમે આ એક સાઈડ મૂકી છે, પછી બે, ત્રણ, ચાર, પાંચ એમ વધારતી વધારતા તમે સાઈડ વધારી શકશો.
સારું, દસ સાઈડ મૂકી, પછી?
દસ સાઈડ મૂકશો તો એના પૈસા તમારી પાસે કેટલા આવશે? પૈસા આવતા થઈ જાય જાજા તમારે.
હા, પછી ક્યાં મૂકવા જાવ?
પછી આગળ તમે મોટી કંપની કરો, તમારી નીચે પસા હો માણસો કામ કરતા હશે.
પછી?
પછી પાછા વધારે પૈસા આવશે તમારી પાસે.
પછી એનું શું કરું?
વધારે પૈસા આવે તો તમે આજે ગુજરાત લેવલે કામ કરો છો, પછી બહાર મહારાષ્ટ્રમાં ને એમ બીજી મોટી મોટી સાઈડો કરો, મોટી મોટી સાઈડ કરો, કોઈ રેલવે સ્ટેશનના કોન્ટ્રાક્ટ રાખો, કોઈ કોઈ સરકારી ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ રાખો, રોડના કોન્ટ્રાક્ટ રાખો, અને કેટલા પૈસા તમારા આવે, કવડી કંપની બને તમારી.
પછી? હમ. હવે એ બધું હું કરીને પછી શું કરવાનું? પૈસા આવે
પછી પૈસા આવે એટલે તમે કામ તમારું મોટું મોટું કરી શકો કે નહીં?
પછી કરવાનું હું?
તમે તમારી નીચે હજાર પંદરસો માણસો કામ કરે, મોટા મોટી કંપની થઈ જાય તમારી, તમારું કવડું નામ થઈ જાય, કવડલા બધા પૈસા આવતા હોય તમારી પાસે.
હા હા હા, પછી ક્યાં નાખવું એ પૈસાને?
પૈસા આવશે તો તમે કામ મોટું કરી શકશો ને.
પછી સમજી લે, થઈ ગયું, બધા પૈસા આવી ગયા, ક્યાં નાખવાના હવે?
બધું પૈસા આવે પછી તમારી લાઈફ વેલ સેટ થઈ જાય, પછી તમે શાંતિ લઈ શકો અને શાંતિથી તમે હુઈ શકો.
તો અત્યારે હું શું કરતો હતો?
એટલે આને કઈ કરવું જ નથી લાગતું.
એમને અત્યારે હું કરતો શું?
પણ અત્યારે હજી તમે આ ફ્લેટનું બુકિંગ, એક બિલ્ડિંગનું બુકિંગ મૂક્યું છે, એક ફ્લેટ તો મને બતાવો.
તું શું કરશો
હું તો નોકરી કરું છું, હું તો બેંકમાં નોકરી કરું છું.
એમાં? હવે પચીસ વર્ષ સુધી તું ભણ્યો, બેંકમાં નોકરી કરશો, તો અત્યારે હુઈ છે ને ભાઈ?
હમ. હા, ભાઈ, હજી તો મારે કામ કરવું પડે એમ છે. હજી તો હું પંદર વર્ષ કામ કરીશ, પછી મારા પૈસા આવશે, કમાઈશ, ઘરનું મકાન કરીશ, લાઈફ સેટ કરીશ, પછી હું હુઈ શકું ને. અત્યારે હુઈને શું કામ છે?
તો તું આરામ કેદી કરવાનો?
હજી તો પંદર વીસ વર્ષ કામ કરીશ પછી.
પછી કામ, પછી આરામ કરી.
હા,
પંદર વીસ ભેગું કરી લીધું, પછી તું વી ગયો તો
વયો ગયો તો હવે ઈ તો કેમ કરવું?
તો આરામ તાર થઈ જા.
આરામ તો નહીં થાય.
નહીં થાય તો એ બાજુ સોફો પડ્યો ને ત્યાં હુઈ જા, મને હુવા દે.
એટલે આને કામ જ નથી કરવું એમાં મને ખોટા ખોટા હુવાનું કે.
કરી ગોતતો.
પણ મારી વાત તો સાંભળો તમે.
બોલો.
પણ તમે હુવાની કરતા મને ફ્લેટ તો બતાવી દો, મારે આમાં ફ્લેટ રાખવો છે એમ કહું છું.
એટલે ભાઈ તને કહું તો શું, હુઈ જા અહીંયા આરામ કર.
પણ મારે અત્યારે આરામ કરવાની ઉંમર નથી મારી. તમારી આ ઉંમર છે આરામ કરવાની?
એટલે ભાઈ મને અત્યારે આરામ કરું છું, તને વાંધો? મારે વાંયથી નથી કરવો, અત્યારે કરવો છે.
અત્યારે થોડુંક કામ કરી લેશો ને તો પાછળથી તમે આરામ કરી શકશો.
પણ પાછળ તું હશો કે નહીં હોય એનું નક્કી છે?
તમારે મૂળ ટૂંકમાં કામ કરવું નથી, પાકું ને?
પાકો અહીંયા હુઈ જા, મને હુવા દે.
આને કાંઈ કરવું જ નથી ને. હાલો ત્યારે તઈ પણ બુકિંગ ન મૂકતા હોય એમ કહેવાનું મારું તમને.
ભાઈ તું બાજુમાં લઈ લે ને ભાઈ,
બાજુમાં લઈ લે તો અહીં બોર્ડ હું કામ મારો છો પણ?
મારું વેસાઈ ગયો મારે.
વેસાઈ ગયું. આવાજ છે દાદા.
હા.